ક્યાં આવ્યા તમે?
ડુંગરામાં.
આ ક્યાં બેસ્યા છો? કુવા પાસે?
અમે કુવા પાસે બેઠા છીએ.
અહીંયા પીર દાદાનું મંદિર છે? થોડા છે પીર?
હા.
એવું છે ને.
હા, ડુંગરા પાસે.
સરસ મજાનું લાગે છે હો. હું ખાય મેં તું શું ખાસ તું? એવું કોણ કોણ આવવાના બધા એવા?
હું,
હા.
પછી હું.
હા.
પછી તમે.
હા.
પછી બીજું કોઈ નથી.
મૈત્રી, તું શું કરવા આવી? શીખાવશો? હમ. ક્યાં બાજુ જાવ છો? હા, પછી કઈ બાજુ આવવાનું? હાલો, આમને જ જવાનું? ડુંગરો નથી ચડવાના તમે? કયો ડુંગરો ચડવાનો? કયો? ક્યાં ક્યાં? અહીંયા આવો, મને અહીં ભેગા થઈને કોત. કયો કયો? આ ડુંગર? એ ડુંગર ચડશો? થાકી નહીં જાઓ? હે, તમે ન થઈ જાઓ? હાલો, ત્યારે ચડવા માંડો. કયો તો ડોટા ડોટ ચડી જાઓ. હું તો આવીશ જ તે ને. હે?
દાંત કાઢો તો.
પકડ. દાદાનો નહીં કરવા દો, સીધું કર.
અહીંયા જો મકલી કેટલી ઈંડું.
ડુંગરો ચડવાનો છે ને હવે આપણે.
હા, આપણે ડુંગરો ચડવા જ આવી છીએ, ગાડીમાં બેઠા છીએ. હવે આપણે ડુંગરો ચડવા આવી છીએ.
હા.
હા, આપણે અહીંયા આવ્યા હતા પગે લાગવા. અમે તો કેટલું મોટું કાઢો મીઠો મીઠો કેટલો કાઢો.
ડુંગર રાખ, ચાલુ નથી.
શંકર દાદા, એક ફોટો પાડી લો અહીં.
કઈ બાજુ જવાનું, ડુંગર કે જંગલમાં? આ બધું જંગલ છે.
ડુંગરમાં નહીં, ડુંગરા પર.
દીપડો આવશે તો?
નહીં આવે.
કેમ દીપડો ન આવે?
નહીં,
કેમ ન આવે?
ડુંગરા પર નો આવે.
કોઈને કીધું દીપડો ડુંગર ઉપર રહેશે. કઈ બાજુ જવાનું હવે તમારે?
મારું આ છે.
હે, તમારે બધાને કઈ બાજુ જવાનું છે?
ગાડી નાખ્યું લાય.
શિવો, કઈ બાજુ જવાના?
આપણો અમને આયા ચાલુ છે. ઈ મારું નથી ચાલુ. ચાલો. આ તો જો આવા તો છે, ડુંગળી ઉગી હોય લસણ, જો લસણ એવું ઉગ્યું. હા, લસણ જો બધું ઉગ્યું ને ઈ લસણ. ડુંગળી ઉગી જ છે, જો બધે ડુંગળી. જો આમ આવું છે હે, ઈ ડુંગળીનું હોય ખબર ને? ઉપર ડુંગળીનું હોય ખબર? એવું ઉપર ખબર ને? એનું જ છે, ડુંગળીનું જ છે. ડુંગળી જ ઉગાવે ઈ.
ડુંગળી
એ હાલો, આપણે ડુંગરા ઉપર જઈને ખાવાનું છે કા? હાલો ભાઈ, નીકળી છે. અમે હવે નાના ડુંગરા ઉપર ચડી છીએ, આપણે મોટા ડુંગરા ઉપર ના પાડી દીધી કા?
આપણે જંગલ બાજુ જ આવી છીએ. ઉપર ચડી જાઓ, ઉપર ચડી જાઓ.
લઈ જાઓ. એ તો છે.
અનુંગા ઉપર હે તો અનુંગા ઉપર અનુંગા ઉપર હતો ને ના, આ ડુંગરા ઉપર નહીં, કારણ કે આ ડુંગરા ઉપર નહીં, પેલા વયો ગયો કા ઓલો વિયો ગયો ડુંગરો.
આ એની કરતા હારો. જો જો અહીં જો કેવું છે, જો કેવું જંગલ જેવું છે બધું.
નીચે નીચે કેટલો મસ્ત.
જો આ શું છે?
આપણે નીચે જાવ.
હા જો.
અહીંયા જો, ડુંગળી કેટલી બધી. આ
હા,
અલે લીંડી છે બકરી.
એ ડુંગરા પર વાઘ છે,
ઓલા
એવું છે. તારે બેસે
મારે ઘરે જાઉં
હે,
આવડી અહીંયા છે.
એવું છે,
નજર પડે છે.
હે, એવું છે. અહીંયા મોર છે.
બોલો, ડુંગરા પર.
હમ ના મોર છે, જો નહીં કોઈ પડીશ નહીં. મેં તો હલાઈ બેસ્યું રે, બેસવાનું અહીંયા ને લપસીને પડીશ તો વાગી ન જાય.
દળદળતા સાવીને કાંટાનું સાર જ છે. મેં તો પાસે જ છે. મેં તો દળદળતી જાય તો કાંટા ખૂટી જાય.
જો કેટલી બધી ખેણ છે, જો હું દેખાડું. બોલતી નહીં. આ ખેણ નથી, આ ખાણ નથી.
હા, કામ ઈ ખાય છે કા? આપણે અહીંયા તલાવ હતું કા, પાણી પી ગયું બધું તડકાનું ઝાડવા.
હા,
હાલ તો બકરી લીંડી પાસે જાય. હાલ પછી આપણે બે
મોર કઈ બાજુ?
આ જો ને, આપણે આગળ જઈએ. અમારે આ ખેતી છે ને, તો મેં તો આમાં બેસી જોઈશે. આ મેં તો જો હરણની લીંડી, જો જો લીંડી જોની મને થાત આવે. લીંડી શેપી દેશે, શેપી દીધી લીંડી. કે હલે.